તો ગુડ મોર્નિંગ મિત્રો, હવે આપણે થોડું આ વિડીયોની અંદર ભાઈનું પરિચય અને આયુર્વેદથી જે કરેલો આપણે મારી જે સારવાર છે સુનિલ ચૌધરી આયુર્વેદનું, આપણે થોડો વિડીયોમાં હું તમને માહિતી આપું છું ને એનો વિડીયો હું તમને મોકલાવું છું, તો જરૂરથી આ વિડીયો તમે જોજો. આપણે શું નામ આપણું?
સુભાષભાઈ.
સુભાષભાઈ, બરોબર છે. તો પહેલાં તમે ઉનાઈ રહો છો?
હા, હું.
આ તમારા પપ્પા છે ને?
હા, પપ્પા.
હવે મેં તમારા રૂબરૂમાં પપ્પાને ખાલી આવ્યા તો શું શું કર્યું?
માલિશ કરી છે.
હા.
અને દવા પીવડાવી છે.
બસ એટલું જ ને?
હા, બીજું કશું નથી.
બીજું કંઈ કર્યું જ નથી ને? કંઈ બીજી અલગ દવા પાવી નથી તમને, કંઈ જ નથી કર્યું, બરોબર ને સુભાષભાઈ?
હા, ખરી વાત, ખરી.
ખરી વાત કે ખોટી વાત? હા, તમે આવ્યા એનો લગભગ 15-20 મિનિટ થઈ ગઈ ને?
20 મિનિટ થઈ.
હા, 20એક મિનિટ થઈ ને.
હા,
તો તમે અત્યાર સુધી આટલા સમય સુધી, કેટલોક સમય થઈ ગયો તમને આ ફરવામાં કે રખડવામાં, આ ખાલી રોગને સારું કરવા માટે?
આ 3-4 વર્ષ થઈ ગયા.
3-4 દિવસ થઈ ગયા.
4 વર્ષ.
4 વર્ષથી આ બીમારી છે.
4 વર્ષ. હા, પહેલાં બાજુ જરાક આવી જાય, કોઈ સમાજના કામમાં લાગે એટલા માટે જ છે. 4એક વર્ષ થઈ ગયા, તો એની પાછળ તો તમે બધા હેરાન તો થયા જ ને?
થયા.
તમારા પૈસા ગયા, સમય બગાડ્યો અને તમે આટલા રિપોર્ટ કર્યા, દવાખાનાઓમાં તમે ગયા, પણ તમને રિઝલ્ટ મળ્યું ખરું?
હા હા, નથી, નથી મળ્યું.
નથી મળ્યું ને? બરાબર ને? તો આજે તમે આટલા રખડ્યા ફર્યા, તમારો સમય, ઘરનો પરિવાર કેટલું દુઃખી થયું હશે, તમે કેટલા ફર્યા હશો, તમે કેટલા ટેન્શનમાં રહ્યા હશો. ખરી વાત કે ખોટી વાત?
ખરી વાત.
એટલું તો બરબાદી તો થઈ જ ને આ બેદરકારીને લીધે, કે તમે કદાચ તમને કોઈ એવું સારું જ્ઞાન આપી દેતે, કોઈ તમને આ કંઈ પરેજી પાડવા કહેતે ને આનો કોઈ સારો ઈલાજ કરતે, તો આજે તમે દુઃખી નહીં રહેતે.
થઈ થઈ.
ખરી વાત કે ખોટી વાત?
ખરી વાત.
તો આજે આવા તો કેટલાય હજારો પેશન્ટ આપણા દેશની અંદર બરબાદ થતા હશે, રખડતા હશે, ભટકતા હશે, ખરા ખોટા જગ્યાએ જતા હશે, બરાબર કે નહીં?
બરાબર.
તો આપણે ટૂંકમાં એટલું જ જાણવાનું છે કે હવે તમને મેં ખાલી બે વસ્તુ કરી ને હું એ જ કરું છું આયુર્વેદનો કારમાં, બરાબર?
હા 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 હા, દવા પી.
ખાલી તમને માલિશ કરીને દવા પાઈ દીધી. હવે તમને કેટલો જમીન આસમાનનો ફરક પડે તે કેવું?
હવે આમાં રૂપિયોમાંથી 75%માં ફરક પડી ગયો.
કેટલાક સમયમાં?
આ ખાલી 15થી 20 મિનિટ કે શરીર હલકું હલકું.
<laughs> ખરી વાત ભાઈલા?
સાચી.
તમારા પપ્પાને હવે તમને કંઈક વિશ્વાસ લાગ્યો મારા પર ને આ દવા પર ને?
આખું શરીર હલકું થઈ ગયું ને બધી રીતે આમ શરીરમાં ખબર પડ્યા કરે.
હા, તો પછી આખું સર્ક્યુલેશન ચાલુ થઈ ગયું તમારા શરીરમાં.
હા, ચાલુ થઈ ગયું. હા
હવે તમે કહેતા હતા હાફી જવાય, થાકી જવાય, તે તમે દોડ્યા ને મારી નજરમાં.
હા હા,
હજુ આ બાજુ બતાવો જોઈએ વિડીયોમાં, આ બાજુ ચાલી બતાવો જોરમાં, તમને જેટલું થાય એટલું જોઈએ. દોડીઓ બતાવો, કંઈ વાંધો નહીં.
ત્યાંથી દોડતો આવું ને.
હા, દોડતા આવો, બધી જવાબદારી મારી. તમને જે કંઈ થાય ને એ મારી જવાબદારી. હું બેઠેલો છું અહીંયા, કંઈ થાય એની જવાબદારી મારી. તમે દોડો, આવો જોરમાં.
બસ.
તો પછી જમીન આસમાનનો ફેર પડી ગયો.
હા.
તો પછી સમાજને શું કહેવા માગે, અહીંયા આવે સારું થાય એવું તમે શું કહેવા માગો હવે?
હા, તો એ તો કહેવા તો પડે જ કે નહીં.
બરાબર છે ને?
હા, આ મારો પ્રયોગ છે ને મેં કરી આવ્યો, આટલો ફરક પડ્યો 15થી 20 મિનિટમાં.
હા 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 હા. આવો કોઈ જગ્યાએ
એટલે મારી જગ્યા પર 50-75 માણસ અહીંયા આવે.
બરાબર છે.
હા,
તો ખરેખર અહીંયા આવીને સુખી થવા જેવું ખરું ને આપણી જગ્યા પર?
ખરું ખરું ખરું,
અહીંયા કોઈ લૂંટફાટ કે એવું કોઈ ખોટું તમને દેખાયું?
એવું કંઈ મળે કંઈ મળે કંઈ મળે.
પહેલાં કંઈ દેખ લેખે છે?
ના, એવું કશું જ નથી.
કોઈ છુપાવીને કાર્ય કર્યું એવું નથી ને?
જે હોય તે બધાની સામે હોય.
સામે છે ત્યાં.
આ માતાજીની કૃપા ને દવા જડીબુટ્ટી પીવાથી સારું થાય એવું ખરું એમ.
હા, બરોબર છે. હા, બસ એ જ આપણે શીખવવાનું છે અને પોતે આપણે તૈયાર થાઓ અને આ અંધશ્રદ્ધામાંથી નીકળો, બરોબર કે નહીં?
હમ. હા હા
આમાં કંઈ જ નથી તમારું, આ ખાલી આ તમારું શરીર ફૂલી ગયું, સાર આવી ગયો અને એના લીધે તમારું આ પ્રેશર ને આ પેલું ભલભલું બધું થઈ ગયું, આ ચરબીના બધા ગાંઠ ને ગુમડા ને બધું.
હા,
હવે હું તમને દવા આપી દઉં, આ પીગળી જશે ઓટોમેટિક, બરોબર કે નહીં?
પીગળી જાય
એટલું જ આપણે કરવાનું. તો એમાં તો આપણે કેટલી પ્રગતિ થઈ જતે તમારી, થઈ જતે કે નહીં ભઈલા?
એટલું એટલું જ. આજ સુધી.
એમાં કેટલા પૈસા તમારા બચી જતે, તમારો પરિવાર સુખી રહેતે, બરોબર કે નહીં?
સુખી રહેતે. હા,
તો મારે આટલું આ વિડીયો એટલા માટે હું બનાવું છું કે આજે તમારો હું વિડીયો બનાવવા, એ વિડીયો કોઈ જોશે, એ સમાજ સુધી જશે ને એ કોઈ દીન દુખિયા હશે તે આવે અને સારા થાય, બરોબર કે નહીં?
સારા થાય.
આમાં કોઈ
આપણે તો હાથ લાખવાના એટલે કરવાળો તો ઉપરવાળો.
ઉપરવાળો છે, સાચી વાત છે, બરોબર કે નહીં?
બસ. હા
તો મારે એટલા માટે હું લોકોને ઘણાને બધા સમજાવું છું. આજે તમે વિડીયો જોઈને મારી પાસે આવ્યા, બરોબર ને? તો આજે કેટલું બધું સારું થયું તમે જોયું ને?
હા, વિડીયો જોઈને જ આવ્યો.
રૂબરૂમાં કેટલા બધા પેશન્ટો છે આવ્યા છે.
હા, જોયું. હા, પેશન્ટ છે.
હવે પેલા બેન કેટલા દુઃખી છે, બરોબર ને?
હા હા,
પહેલાં કેટલા દુઃખી છે બેન, જોયું ને?
દુખી.
હા, હવે આવા દુઃખી બિચારા રખડ્યા કરે, ગમે તેવી દવા પીયા કરે, હવે કોઈ દિવસે કંઈ થાય તો આપણે જિંદગીથી હાથ ધોવાઈ જાય, બરોબર કે નહીં?
હાથ ધોવાય. હા હા,
તો આટલા માટે આ હું વિડીયો બનાવું છું, બરોબર ને?
બરાબર.
સારું, ચાલો, તો તમારા ખૂબ ખૂબ આભાર.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. હા હા, આ ખોલી દો, ખોલી આપો ને યાર.
આમાં કંઈ
એટલે લોકોએ સારા થઈને બેસી જાય, આપણો એ મોટી મહાન ભૂલ છે, કોઈને કહે નહીં.
કઈ નહીં, લોકોને કહે તો ખ્યાલ આવે.
હા, કોરોનામાં હજારો લોકોને મેં હારા કર્યા, હારા થઈને જતા રહ્યા, કોઈને નહીં કીધું, છુપાવી દીધું. હા, પણ આજે એ જ લોકો પ્રચાર કરતા હતા, બીજા લોકો સુખી થઈ જતા, પણ
હા, એમ.
સુખી થઈ જાય.
કોઈને કીધું જ નહીં, હારા થઈને જતા રહ્યા બધા.
હા, જતા રહે.
એટલે આ મોટો પ્રોબ્લેમ છે આપણો, બરોબર કે નહીં? તો ચાલો મિત્રો, હવે ઘણા બધા પેશન્ટો છે, આપણે હવે આ પેશન્ટોની સારવાર કરવાની છે, એટલે આપણે આ વિડીયોને હવે મારે સમાપ્ત કરવો પડશે, કેમ કે સમય જ નથી. અને સુભાષભાઈ બેસો હવે શાંતિથી, ટેન્શન કંઈ નથી, તમને રખડવાનું હવે કંઈ જરૂર નથી, તમારે ડૉક્ટર પાસે કંઈ જવાની જરૂર નથી, તમારે એક્સરા રિપોર્ટ કરવાની જરૂર નથી. એક્સરા અને રિપોર્ટ કરી કરીને અડધી દુનિયા ખતમ થઈ ગઈ, થઈ ગઈ કે નહીં થઈ ગઈ?
ખતમ થઈ ગયું.
બરાબર ને? આ તો આજે કોઈ કહેતું નથી એટલે, કોઈ એનું કંઈક બહાર પાડતું નથી એટલે, પણ આવી પ્રજા કેટલી આજે આપણે સમાજની અંદર અટવાય છે, બરાબર કે નહીં?
અટવાય છે.
સમાજને સુખી કરવું હોય તો સાથે મળવું પડશે, એકબીજાને સહકાર આપવો પડશે અને માનવતા રાખવી પડશે, બરાબર કે નહીં?
બરાબર.
આજે તમે પોતે મારો દાખલો જોયો ને, તો પછી આ હનુમાન દાદા છે, માતાજીનું ધામ છે, અને મારે અહીંથી આ જ સંદેશો હું દરેકને મોકલીશ કે ભાઈ તમે સુખી થાઓ, અંધારામાંથી બહાર નીકળો અને થોડા જાગો, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો, એટલે બધી જ વસ્તુ એમાં આવે.
જોઈ લીધો. હમ. જાગો.
કેમ કે ગમે તેવો ખાઓ નહીં, ગમે ત્યાં ખાવ નહીં, ગમે તેવું ખાવો નહીં, થોડું પેટ પચાવે, આપણું તમારું શરીર સારું રહે એવું તમે ખાવો, બરાબર?
આવો. આવો.
ગમે તેવી ભૂલ નહીં વાપરો, ગમે તેવું ખાવો નહીં. તમારા શરીરને તમે પોતે નષ્ટ કરી રહેલા છો.
હમ.
જીવન બરોબર છે, ભગવાને આપણને બરોબર જ આપ્યું છે, પણ ગમે જીવતા નથી આવડતું, આપણામાં નિયમ નથી, બરોબર કે નહીં?
આપણે જીવતા નહીં આવડે, નિયમ નથી. હા,
આજે બીજું શું કહેવા માંગો બોલો.
બીજું કઈ ને હવે આવા બધા સંકેતો થાય. આ સંકેતો તું એ આપ્યો એવો કોઈ દુનિયામાં કહેવાવાળા કોઈ નહીં મળે.
હા, કોઈ નથી, બરોબર ને?
સીધો રસ્તો ને સીધો માર્ગ બતાવવાળો કોઈ નહીં મળે.
બસ બસ બસ,
ને બતાવે તો કોઈ બીજો બીજો રસ્તો બતાવે.
ઊંધું બતાવી દો, બરોબર.
હા, ઊંધું બતાવે કે મેં બી દુનિયામાં આમ ફરતો છે એટલે મને એવું ખબર છે.
હા હા હા, બરોબર છે.
ભગત ભવાઈ કે બીજા પાટાવાળા કે આ તે કે બધા બીજા બીજા રસ્તા કરે.
હા હા, ઊંધું કરી આપે.
હા,
મારા જેવું માર્ગદર્શન આપ્યું કોઈ?
કોઈ આપ્યું નહીં.
તો પછી ને એવા જ માર્ગદર્શન કોઈક આપવાવાળા કોઈ રહે તો સમાજ આપણે સુખી થાય કે નહીં થાય?
સુખી થાય.
બરોબર ને?
હા
આજે તમારો પરિવાર કેટલો સુખી થાય, આ ભાઈલાને કેટલી શાંતિ થઈ જાય.
હા,
તમારા છોકરા છે ઉનાઈ રહે છે, તમારી સાથે નથી, પણ એને આજે એમ તો એટલું તો થયું કે હવે મારા પપ્પાને કોઈ પ્રોબ્લેમ નથી.
શાંતિ. હા હા,
આજે મારા પપ્પાને આજથી સારા, એટલે એ એના કામમાં ધ્યાન આપશે, બરોબર ને ભાઈલા?
ધ્યાન આપે.
બરોબર કે નહીં? હવે આજથી તમને કોઈ પ્રોબ્લેમ નથી ને?
ના ના, નીકળી ગઈ, ચિંતા દૂર થઈ ગઈ.
શંકા નીકળી ગઈ, ચિંતા નીકળી ગઈ, બરોબર ને? તો આવા બધા આપણા પરિવારો આવી રીતે સુખી થાય, બરોબર ને?
બરાબર.
બરોબર. ચાલો મિત્રો, હવે આપણે આ વિડીયોને સમાપ્ત કરીએ, મારી પાસે પણ ટાઈમ નથી, હવે આપણે બીજા કામમાં લાગી જઈએ, બરોબર?
ટાઈમ નહીં. હા, બરાબર.
જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય માતાજી, જય શ્રી રામ.